આપનું નામ?
કાનજીભાઈ વાલજીભાઈ રબારી.
બરાબર. આ ક્રિષ્ના યુવક મંડળ છેલ્લા કેટલા વર્ષથી આપ આયોજન કરો છો?
કૃષ્ણા યુવક મંડળ છેલ્લા 31 વર્ષથી આયોજન કરે છે.
બરાબર. આજે આ મહાભારતની થીમ ઉપર આજે તમે આજે આ એનું સિલેક્શન કરવામાં આવ્યું છે ગણપતિ દાદાને, એ વિશે તમે શું કહેશો?
મહાભારત વિશેની
આજે
જેમ કે નરેન્દ્રભાઈ ઓપરેશન સિંદૂર કર્યું, તો જ્યારે મહાભારત થયું ત્યારે મહાભારત છેડી નાખ્યું હતું કૃષ્ણ ભગવાને. તો આ યુગ પુરુષે ઓપરેશન સિંદૂર છેડી નાખ્યું છે ભારત માટે.
બરાબર. છેલ્લા 31 વર્ષથી આપણે જે આ યોગ આ વિસ્તારની અંદર ખૂબ આ યુવક મંડળ પ્રચલિત થયું છે, તો આપના વિસ્તારની અંદર અનેક એવા આવા પાંડાલ હશે, પણ આપના આ પાંડાલની ખાસ વિશેષતા એ રહી છે કે સંખ્યામાં બહુ લોકોની ભીડ જોવા મળે છે.
અમારા પેંડાલ ભારતની સંસ્કૃતિ પર બનાવવામાં આવે છે અને બીજી વસ્તુ કે રાષ્ટ્રભક્તિ આના સાથે જોડાયેલી છે. ગણેશ મહોત્સવ એટલે એક રાષ્ટ્રભક્તિ મહોત્સવ કહેવાય, એટલે લોકોને રાષ્ટ્રપ્રેમ જગાડવા માટેનો ઉત્સવ છે, આ મોજ શોખ માટેનો નથી.
આજે અહીંયા મુખ્યમંત્રીઓને ઘણી જગ્યાએ અહીંયા હું એવું સાંભળ્યું છે કે વિજયભાઈ રૂપાણી પણ આવી ગયેલા છે.
અમારા ત્યાં વિજયભાઈ રૂપાણી આવી ગયા, આનંદીબેન પટેલ આવી ગયા, પરેશભાઈ રાવલ આવી ગયા. લગભગ અમદાવાદના કોઈ મંત્રી બાકી નથી રહ્યા.
જગદીશભાઈ પંચાલ પણ આવવાના છે.
અને જગદીશભાઈ પંચાલ બી આવવાના છે, આરોગ્ય મંત્રી બી આવવાના છે.
ઓકે. જગદીશભાઈ પંચાલ કઈ તારીખે અંદાજ આવવાના?
5 તારીખે છે જગદીશભાઈ બી 5 તારીખે, આરોગ્ય મંત્રી બી 5 તારીખે.
ઓકે.